જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું બધા જ દર્શક મિત્રો માટે, સ્નેહી બંધો માટે ખૂબ સુંદર વિડીયો છે. આજે કુંભ રાશિવાળા જાતકો નવા વર્ષની અંદર શું લાભ પ્રાપ્ત કરી શકે છે અને નવા વર્ષની અંદર એને કેવી રીતે ભગવાનની પૂજા અર્ચના કરવાથી એના જીવનની અંદર લાભ પ્રાપ્ત થઈ શકે છે, બધું જ આપણે આ વિડીયોની અંદર જણાવીશું. સૌથી પહેલા વાત કરીએ તો કુંભ રાશિવાળા જાતકો માટે નવા વર્ષની અંદર લાભ મેળવવા માટે એને ભગવાન શિવની આરાધના કરવી જરૂરી છે, ભગવાન શિવની પૂજા કરવી જરૂરી છે. જો ભગવાન શિવની પૂજા કરે અને શિવની આરાધના કરે તો નવા વર્ષની અંદર કુંભ રાશિવાળા જાતકો માટે લાભ પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ તો કે ભગવાન શિવને કાળા તલ દ્વારા જો અર્ચન કરવામાં આવે તો પણ એના જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. એથી વિશેષ વાત કરીએ તો સરસવના તેલ દ્વારા અથવા તો કાળા તલના તેલ દ્વારા ભગવાન શિવ ઉપર અભિષેક કરવામાં આવે, રુદ્ર અભિષેક, તો પણ એના જીવનની અંદર નવા વર્ષની અંદર લાભ પ્રાપ્ત થશે. અથવા તો અમાવસને દિવસે, એટલે કે અમાવસ્યાના દિવસે અથવા તો બુધવારના દિવસે 1.25 કિલો જેટલા તલ લઈ દેવ મંદિરની અંદર આપવામાં આવે, બ્રાહ્મણને તલનું દાન કરવામાં આવે તો પણ એના જીવનની અંદર લાભ પ્રાપ્ત થઈ શકે છે. હવેથી છેલ્લી વિશેષ વાત કરીએ તો કે દુર્વા લઈ અને ભગવાન ગણપતિના મસ્તક ઉપર સહસ્ત્રાર્ચન કરવામાં આવે દુર્વા દ્વારા, તો પણ કુંભ રાશિવાળા જાતકો માટે જીવનની અંદર નવા વર્ષની અંદર પ્રગતિ પણ થશે, લાભ પણ પ્રાપ્ત થશે અને ગ્રહમાનનો જે પ્રભાવ છે એની અંદર પણ લાભ પ્રાપ્ત થઈ શકે છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.